એ કાંઈ રસ્તાનું કામ ચાલુ છે ઠેર ઠેર જગ્યા ઉપર. આવા જ્યાં જ્યાં પહાડ પડી ગયેલા છે ને પહેલાં જે રસ્તો બ્લોક થઈ ગયેલો છે એને પથ્થર કાપી કાપીને આવી રીતે બનાવે છે. જો તમે કને સિંગલ રસ્તો, સામે વાહન આવે તો આવી રીતે ઊભું રહી જવાનું. સામે બસ આવી છે, અટાણી છે બસ. હમ અહીં તમે જો નદીનું પાણી છે, ઊંચા પહાડ, આમાં અડધા વાદળ તો નીચે આવી ગયા લાગે. નમસ્તે, રામ રામ અને હર હર મહાદેવ. તો અત્યારે હું નીકળ્યો છું અહીંયા નીચે આપણે મોરારી બાપુની કથા હતી, તો હું નીકળ્યો છું અત્યારે બદ્રીનાથ જવા. બદ્રીનાથ છે અહીંથી સો કિલોમીટર જેવું, અને રાતે અહીંયા રોકાણ તો મોરારી બાપુની કથા હતી ત્યાં કને. તો આપણે પહેલા ધામની શરૂઆત કરીએ છીએ બદ્રીનાથથી. જોકે પહેલા કેદારનાથની એ બાજુ જવાનું હતું, પણ અમારા સાહેબને અહીંયા મળવાનું હતું, તો પહેલા એમને મળી અને આ રાતે અહીંયા રોકાઈ અને હવે બદ્રીનાથ જશું. અને બદ્રીનાથથી કરીને પછી આપણે કેદારનાથને એ બધીની યાત્રા પૂરી કરશું. અને ગંગોત્રીમાં તો જવામાં એ બે દિવસ થઈ જશે. આજે રાતે પાછું અહીંયા જ આવવાનું છે, પણ પહેલા આપણે એક બદ્રીનાથની યાત્રા કરી લઈએ. તો હર હર મહાદેવ. બસ ખુશીનો માહોલ છે, મજા આવે એવું છે. થોડોક વાદળછાયું વાતાવરણ છે અહીંયા ડુંગરમાં, તમે જોવો ને તો વાદળો અહીંયા બેઠા હોય ને એવું જ લાગે છે, કારણ કે કાલે સાંજે પણ વરસાદ હતો અહીંયા કણે, ભારે વરસાદ હતો. અહીંયા વરસાદનું કોઈ નક્કી નહીં, ગમે ત્યારે વરસાદ પડી જાય છે અહીંયા કણે. વાદળ બને અને ફટાફટ વરસાદ આવી જાય. જેમ આપણે ગુજરાતમાં વરસાદનું વાતાવરણ ઊભું થાય, વાદળો આવે પછી પડે ન પડે ઉપર થઈને ઉઈ જાય, એવું સિસ્ટમ અહીં નથી. અહીંયા તો જો વાદળ થયા એટલે વરસાદ ચાલુ. જો સામે જો ડુંગરની વચ્ચે હોય બધા લાગત બધી નકરા વરસાદનું વાદળ જ છે અત્યારે. તો કેદારનાથથી આપણે જઈને અહીંયા ભારતનું એક છેલ્લું ગામ છે, તો ત્યાં પણ આપણે એક વિઝિટ કરી નાખશું. અને શરૂઆત તો લગભગ નાથી જ કરશું, કારણ કે અહીંયા જે લોકલ જે છે આ ગામ છે એક, એ ગામના જે ભાઈ હતા એમને સારો સપોર્ટ કર્યો. એમને એક ભાઈનો કોન્ટેક્ટ પણ કરાવ્યો છે કે ભાઈ કેદારનાથના દર્શન કરવામાં તમારે લાઈનમાં ઊભું નહીં રહેવું પડે, કે ડાયરેક્ટ તમને નાકણે દર્શન કરાવી દે, નકર ત્યાં કણે લાઈન બહુ વધારે હોય છે દર્શન કરવામાં, કે બે ત્રણ કલાક સુધી તમારે લાઈનમાં ઊભું રહેવું પડશે, પછી તમારું દર્શન કરવાનો વારો આવશે કે. એટલે એમને કોઈ કોન્ટેક્ટ નંબર આપ્યો છે અને એ ભાઈને વાત કરી છે કે ભાઈ ગુજરાતથી આવે છે, કે થોડી હેલ્પ થઈ જાય આપણે. અને ફટાફટ આપણે દર્શન કરી નાખીએ અને પછી આપણે અમુક વિડીયો શૂટ કરવાના છે ત્યાંથી, તો એ બધું આપણે લઈ લઈશું અને ત્યાંનું વાતાવરણ કેવું છે એ પણ આપણે તમને બતાવી દઈશું. તો બસ શરૂઆત કરી દીધી છે, નીકળી ગયા છે પેલા ધામની યાત્રા. આપણે ચાર ધામની યાત્રાનો પાસ પણ કરાવી લીધો છે. કાલે કહેવાનું મારે રહી ગયું તમને બધાને, આપણે હરિદ્વાર અથવા ઋષિકેશથી તમારે એને રજીસ્ટર કરાવવું પડે છે જવા માટે ચાર ધામની યાત્રાનું. તો હરિદ્વાર તો આપણે ગયા હતા, પણ રાતે મોડું થોડુંક થઈ ગયું, તો એને હિસાબે બધું બંધ હતું. પછી સવારમાં ઋષિકેશથી આપણે ચાર ધામની યાત્રાનું રજીસ્ટ્રેશન કરાવ્યું. બરોબર, રજીસ્ટ્રેશન કમ્પલસરી છે, તમે આવતા હોય તો અહીંયા રજીસ્ટ્રેશન કમ્પલસરી કરાવી લેજો ઓફલાઈનમાં. મેં ઓફલાઈન કરાવ્યું છે અને ઓનલાઈન કરવો તો ઓનલાઈન તમે કરાવી શકો છો. તો બને તો ફિક્સ હોય તો તમારો ટાઈમિંગનું ઓનલાઈન કરાવી લેવું, અને નકર પછી તમે અહીંયા કણે હરિદ્વારમાં કરાવી શકો છો અને ઋષિકેશમાં જ તે. ઋષિકેશમાં તમે આવો ને એટલે બસ સ્ટેન્ડની પાંચ જ છે એમની, જ્યાં કણે રજીસ્ટ્રેશન કરે છે. અને હરિદ્વારની અંદર હું ગયો તો ના કણે રેલવે સ્ટેશનથી થોડુંક આગળ જવું પડે, થોડુંક દૂર, ત્યાંથી તમારે રજીસ્ટ્રેશન ઓફલાઈન કરાવવાનું રહેશે. ઓફલાઈનમાં બહુ લાઈન નથી, લગભગ કાઉન્ટર જ એટલા છે ત્યાં કણે, એટલે લાઈનમાં ઉભી રહેવાનો બહુ વારો નથી આવતો. પણ અમુક ટાઈમે ના કણે હોય છે એટલું કે ભાઈ ના કણે તમારે રહેવું પડે. બાકી તો જો વરસાદનું પાણી અહીંયા ભરાઈ ગયું છે. તો ભાઈ હું તો આવી ગયો છું, મજા આવે છે અને એવું લાગે છે કે આવતા વર્ષે પાછું આવવું પડશે, <laughs> કારણ કે મજા જ એવી અહીંયા કણે આવે છે. તો જો તમે પણ આવવા માંગતા હોય અહીંયા કણે તો એક વખત કમેન્ટ બોક્સમાં પણ જણાવજો કે તમારી ઈચ્છા ખરી અહીંયા કણે આવવાની. પણ પબ્લિક બહુ બધું અહીંયા આવે છે, ખાસ કરીને દિલ્હી, હરિયાણા, ઉત્તર પ્રદેશ નાથીના લોકો બહુ છે, કારણ કે એ લોકો નજીક પડે અહીંથી. અને દિલ્હીવાળા તો ખાસ લગભગ મોટા ભાગના બધા દિલ્હીવાળા જ અહીંયા આવતા હોય છે, કારણ કે એ લોકો નજીક પડે એટલે ફટાફટ આવી જાય. અને ખાસ તો અહીંયા રસ્તામાં બહુ ધ્યાન રાખવું. જો અહીંયા તો રસ્તો સારો છે બરોબર, પણ આગળ જતા એવા રસ્તા આવે છે કે તમારે ના ચાલવું પણ મુશ્કેલ પડી જાય. ઉપર બહારથી જો આ બધા પથ્થર છે ને ઘસી ઘસી નીચે જ આવી જાય છે બધું. એટલે એ ખાસ વસ્તુ ધ્યાન રાખવાની. જ્યારે ભાઈ નીકળો તમારું ધ્યાન ઓનલી રોડ ઉપર જ હોવું જોઈએ. આમ આડાઅવળું જોવા જશો ને તો ક્યારેક કોઈક વાહન સામે આવી જાય છે કે પછી વળાંક આવી જાય ને ખબર નહીં રહે. એટલે પૂરો વિશ્વાસ રાખવો એ ગણા આવો તો બાઇક લઈને, કારણ કે જો તમને અહીંયા બીક લાગી તો ભાઈ નહીં પહોંચી શકો એ કણે, બહુ અઘરી વસ્તુ થઈ જશે, એટલું ઈઝી નથી અહીંયા કણે. કારણ કે રસ્તા અમુક ટાઈમ એવા મળી જાય છે ને ત્યારે બીક લાગે એમ થાય કે ભાઈ હારું અહીં કેમ નીકળશું અહીંથી હોરા, કારણ કે પાર રસ્તો કરવો બહુ અઘરો પડી જાય છે. અને આ નંદી છે, મંદાકિની નંદિની, હા મંદાકિની જ છે નામ આપ્યું તમને.
તો કાલે સવારે આપણે નીકળ્યા હતા ઋષિકેશથી, પછી અહીંયા સુધી આપણે પહોંચ્યા હતા એકસો ને એંસી કિલોમીટર ચલાવ્યું હતું. આવા નવા રોડ છે છેક સુધી તમારે, એટલે ખાસ ધ્યાન રાખીને આવવું, ગાડી કંટ્રોલમાં રાખવી અને ધ્યાન રાખીને ચલાવવું પડે છે બહુ, કારણ કે આપણે ગુજરાતમાં સીધા પટ્ટામાં ગમે એમ ચલાવી લેતા હતા તો હાલતું હતું. અહીંયા એ પોઝિશન નથી, અહીંયા તમે ધ્યાન નહીં રાખો ને તો એક્સિડન્ટ થવાની સંભાવના સો ટકા રહેશે. એટલે બને ત્યાં સુધી તમારે અહીંયા આવો ને બાઇક લઈને કે પછી બીજા વાહનમાં આવો તો વાંધો નહીં, પણ બાઇક લઈને આવો તો તમારે ખાસ તમારું ધ્યાન અહીંયા રોડ ઉપર જ હોવું જોઈએ અને સામેની સાઈડમાં જોવું જોઈએ, કારણ કે તમારી નજર ચૂકી તમારી તરત એક્સિડન્ટ થવાના ચાન્સીસ બહુ રહેશે. કારણ કે અહીંયા જો બધા બાઇકર્સ બહુ બધા નીકળે છે અને બધા મોજ કરતા જાય છે. અહીંયા અહીંયા પછી એક વસ્તુ જોવા મળી કે ભાઈ આપણે ગમે રાજ્યના હોય પણ અહીંયા આવો એટલે બધા મદદમાં ઊભા રહે છે, બધા એકબીજાના ફ્રેન્ડ બની જાય તરત ફટાફટ. ભાઈ કઈ લાગે નહીં તમે અજાણ્યું છે અહીંયા કણે એવું તમને. પહેલા મને એવું લાગતું ભાઈ એકલા છે એવી અજાણ્યું લાગશે, પણ એવું કંઈ નથી. અહીંયા તમે ગમે ત્યાં ઊભા રહેશો ને બધા તમારા ફ્રેન્ડ ફટાફટ બની જશે, વાતચીત ચાલુ રહી છે. અને ભાઈ આવા રસ્તા છે અહીંયા કણે, જો અહીંથી જરાક ચૂક થાય ને એટલે સીધા જ અહીંયા આપણે ખીણમાં ભમ દેન થઈ જાય કણે. જો ના પહાડ ક્યારે ઉપરથી માથે પડે એનું કોઈ નક્કી નથી. આવા જ રસ્તા છે બધા છેક સુધી. ને યુટર્ન તો એટલા આવે છે કે યુટર્ન જ તમે મારતા રહી જશો. ભાઈ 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 અંદરથી એવી બીક લાગે છે ને એમ તો કે હવે બદ્રીનાથ આવી જાય તો સારું જલ્દી હવે, કારણ કે આ સિંગલ રોડ છે અને સીધી ખાણ છે અને સામે ગાડીઓ એટલી આવે છે તો ક્યારેક ક્યારેક એમ થઈ જાય કે જીવ ઉપર જ રહે છે. ભાઈ અહીંયા આવું ને તો ભાઈ જીવ તો હાથમાં લઈને જ હાલવું પડે એવું છે, કારણ કે એના રસ્તા જેવા નીકળે છે ક્યારે હું કેવો રસ્તો આવી જાય ને એનું કંઈ નક્કી જ નહીં. અને એક તો અહીંયા ટાઈટ બહુ છે, ચાલુ થઈ ગઈ છે, હજુ તો બદ્રીનાથ આપણે પહોંચાય નથી, ચાલીસ કિલોમીટર છે અહીંથી. કેવું પડે છે એથી બીકનો માહોલ જ એવો છે. આ તમે જુઓ નીચે ગામ આખું આ ચડ્યા અને ઉતરીને આખું પાછું ફરીને આપણે ના જવાનું છે. રેતીનો ટ્રક પડ્યો છે.
અહીંયા ભાઈ બીક તો બહુ લાગે છે. અહીંયા રસ્તો જેવા નીકળી ગયા છે ને, અત્યારે તો થોડોક રસ્તો સારો આવી ગયો. આગળ ઉપર ઢાળમાંથી જે રસ્તો આવતો હતો એકદમ સીધો ઢાળ, અને જો એમાં બ્રેક ન લાગી ને તો તમારું અહીં બન્યું, એમાં કોઈ બચવાનો ચાન્સ જ નથી એમાં તમને. એવો ઢાળમાં કાચો રસ્તો હતો અને પાણી એક તો વરસાદનું આવતું હતું તો સ્લીપ થઈ ગયું છે. એટલે ખાસ વસ્તુ ધ્યાન રાખવી કે અહીંયા આવો ને તો ભાઈ બીક તો અહીંયા રહેવાની. ડુંગર તો જોવા અહીંથી જોવા મળે છે કેટલો ઉપર છે, આખો ડુંગર ચડીને ઉતરીને પાછા આપણે અહીંયા આવી જાય. આવા જ ડુંગર ચડવાના, બધા ચડવાના ઉતરવાના, ચડવાના ઉતરવાના, એટલા ઊંચા ડુંગર. એટલે હું તમને કહું તો જુનાગઢથી ક્યાંય ઊંચા ડુંગર ચડી જવાના બાઇક લઈને. ભાઈ બાઇક લઈને આવો ને તો સારી બાઇક લઈને આવજો, પાવરવાળી. આવી નાની બાઇકમાં હીટ બહુ થઈ જાય છે, ડુંગર ચડાવવામાં તકલીફ બહુ પડે છે, પિકઅપ આપતી બંધ થઈ જાય છે અને પોરા વધારે ખાવા પડે છે. તો ભાઈ આવો તો કંઈક પ્લાન કરો ને તો ભાઈ બુલેટ એક્સપલ્સ છે, હિમાલયા છે, આવી કોઈ બથડ ગાડી લઈને આવવું પડે અહીંયા આગળ. કારણ કે આ ડુંગર ચડાવવામાં અને હાંકવામાં એના જેવી કમ્ફર્ટ બાઇક એકય નહીં. બાકી ગાડી તો બધી હોય જાય, સ્પ્લેન્ડર હોય તો એ ભલે, અને સ્પ્લેન્ડર લઈને આવે છે ઘણા. નાનામાં નાનું બાઇક તમારે છે, પણ કહેવાનો મિનિંગ એ છે તમે વધારે હાલી નહીં શકો અહીંથી. પચીસ ત્રીસ કિલોમીટર હાલો તો ગાડી હીટ થઈ જાય છે, તરત ગરમ પડી જશે. મારે એ સેમ આ જ પોઝિશન થાય છે આમાં, લગભગ ત્રીસ પાંત્રીસ કિલોમીટર હાલું ને તો આ ગાડી મને હીટ થવા અને પાવર મૂકી દે કે પછી આ જ બાઇકમાં એવું થતું હશે, ખબર નહીં હવે જેવું હોય. પણ અત્યારે મારે ત્રીસ કિલોમીટરે પોરો ખાઈ લેવો પડે છે, નકર પછી આ પાવર જ નથી આપતી જરાય. ગમે એટલો લીવર જો ભાગવી ભાગતી જ નથી, ઊભી રહી જતી હોય ને એમ હાલે કે હાલે છે કે હાલતી જ નથી. અને અહીંયા થોડીક ગાડી વ્યવસ્થિત હાંકવી પડે છે અને થોડી સ્પીડ પણ રાખવી પડે ટાઈમ પર પહોંચવા માટે. જો તમે નકરા પોરા ખાતા રહેશો તો ટાઈમ પર પહોંચી જ નહીં રહ્યો. આપણે બદ્રીનાથથી દર્શન કરી અને સાંજે સાંજે પાછું રિટર્ન આવી જવાનું છે. હવે અગિયાર વાગવા આવી ગયા છે અને અહીંથી હજી સત્યાવીસ કિલોમીટર જેવું બતાવે છે. એટલે દર્શન કરી અને સાંજે છ સાત વાગે પાછા હતા ત્યાં ત્યાં આપણા સેન્ટરે પહોંચી જવી ને પછી ત્યાં આપણને આરામ મળી જશે. ત્યાંથી આરામ કરી અને પછી સવારમાં કેદારનાથની ટ્રીપ આપણે જવાનું ચાલુ કરશું. પછી હવે ઓહો એ ડુંગર જોઈને તો મને તો કાંઈક થાય છે હવે, એમ થાય છે કે હવે આઈને લઈ જવું પડશે મારે હવે.
હવે પણ બાકી મજા તો આવે છે અહીંયા કણે હો. થોડો બીકનો માહોલ રહે છે પણ મજા આવે, આના જેવી ક્યાંય નહીં. અહીંયા આવી જાવ એટલે બધું ભૂલી જાવ તમે, એવા જલસા પડી જાય ને. જો આ બાઇક સ્પ્લેન્ડર લઈને જ નીકળે છે. બાઇક તો બધી અહીંયા આવે છે, પણ કહેવાનો મતલબ હીટ વધારે થઈ જાય છે, કારણ કે ચડા એટલા ચડાવવાના આવે ડુંગર, કારણ કે જુનાગઢ જેવા ડુંગર ચડાવીને ઉતરવાના, ચડાવીને ઉતરવાના, તમારે એટલા બાઇકની પતી જાય છે, તમારો પાવર આપતી બાઇક બંધ થઈ જાય અને ખરાબ થવાના ચાન્સીસ પણ વધારે છે. જો બાઇક સારી હશે, નવી હશે તો વાંધો નહીં આવે, બાકી જૂની બાઇક લઈને તો અહીંયા આવું જ નહીં ક્યારેય, બંધ પડી જ જાહે, ખરાબ થઈ જવાના ચાન્સીસ વધારે, કારણ કે એના સડા જેટલા વર્ષા ચડાવવાના આવે છે ને અહીંયા કણે, પછી ગાડીનું તો આવી બને. અહીંયા આવો એટલે તમારા બાઇકના પૈસા વસૂલ, એટલે તોડાવવાની રહેશે આ કણે. અને તોડાવા વગર આ ગાડી ચડે એમ જ નથી પહાડે કે એને ફૂલે ફૂલ લીવર સાથે જ હાલવું પડે. અને અત્યારે આ ડુંગર ચડીને અમે ઉતર્યા, ચડાવવામાં એટલી તકલીફ નથી પડતી ને એટલી ઉતારવામાં તકલીફ પડે છે. ચડાવવામાં તો હાલો તમારે બ્રેક મારવાની ઝંઝટ નથી રહેતી બહુ, કે ભાઈ તમે લીવર ઓછો કરો તો તમે સ્લો થઈ જાવ છો. અને રિટર્નમાં ઢાળ જ એટલા આવે છે, તમારે બે બ્રેક તમારે કન્ટિન્યુ પકડી રાખવી પડે, કારણ કે એક તો સાંકડો રસ્તો, સિંગલ પટ્ટી, સામેથી વાહન આવતું હોય, અને અમુક જગ્યા તો એવા કાચા રસ્તા છે કે ત્યાંથી બહુ બીક લાગે એમ. અને એ ઢાળની અંદર બાપરે બાપ ભૂકા કાઢી નાખે, જીવ ઉપર વયો જાય એવી હાલત કરી નાખે તમારી. એટલે અહીંયા આવો તો આ બધી વસ્તુ ધ્યાન રાખજો કે ભાઈ ચડાવવામાં તકલીફ નથી પડતી, પણ ઉતારવામાં એટલી તકલીફ પડે છે ને બીક જ એવું લાગે તમને કે ક્યારે સ્લીપ થઈ જાય. કારણ કે બ્રેક, બે બ્રેક તમારે કન્ટિન્યુ હાથ ઉપર જ રાખવાની. જો તમે બ્રેકમાંથી પગ લઈ લીધો ને એટલે તમારું તો આવી બનશે, સીધી ખાણમાં જવાના વધી જશે. અત્યારે જો આ રોડ આવી ગયો, વચ્ચે એટલા ખાડા હતા, ઓહો હો હો, રસ્તાનું કામ ચાલુ હતું અને ભાઈ બીક એવી લાગતી ત્યારે. મને એવું થયું કે થોડી વાર કે આવા જ એવા છે, લગભગ કિલોમીટર બે કિલોમીટર જેવો એવો એવો રસ્તો હતો. એટલે થોડુંક એમ લાગ્યું કે ભાઈ ના ના અહીંયા થોડીક તકલીફ વાળું તો છે, હા ઈઝી તો નથી. હવે કેદારનાથ પહોંચ્યા પછી ખબર પડે હવે ત્યાંનો રસ્તો છેક સુધી કેવો છે. અને ઠંડીનો માહોલ છે. વચ્ચે વાત કરું, ઢાળમાં હું તમને કહું છું ને, જ્યારે નથી ઢાળ હું ઉતરતો હતો અને એટલો રસ્તો ખરાબ હતો અને ઢાળ એકદમ ઢાળ હતો, તો એવી હાલત ખરાબ થતી છે ને મને આવી ઠંડી અહીંયા કણે લાગે છે, એકદમ ટાઈટ પડે છે, છતાં પણ અંદરથી છે ને આમ ગરમી થવા માંડી, પરસેવો વળી ગયો. મેં કીધું ભારે કરી, આ તબિયત ખરાબ ન કરે તો સારી છે, કારણ કે મગજમાં એવું બેસી ગયું કે આ ઉતરશું કેવી રીતે, સમજે તમે. બાકી કંઈ નહોતું. અત્યારે જો સારો રસ્તો આવી ગયો છે એટલે માઇન્ડ પણ ફ્રેશ થઈ ગયું. નવા ચડાવ ઉતાર તો અહીંયા કણે તો આવતા રહેશે, એટલે હવે કંઈ બીક જેવું કંઈ છે નહીં. ખબર પડી ગઈ, સમજાઈ ગયું કે ભાઈ થોડી બીક લાગે તો ધ્યાન નહીં દેવાનું. જો ધ્યાન આપશો ને કે ભાઈ મને બીક લાગી છે તો તબિયત વધારે ખરાબ થઈ જશે, મજા નહીં આવે. કારણ કે મને થોડી વાર એવું લાગ્યું હતું, કારણ કે પરસેવો વળવા મને એટલે મને મગજમાં બેસી ગયું કે ભાઈ ના, આ તો માથું જરાક ભારે થવા માંડ્યું. પણ એવું કંઈ રાખવાનું નહીં, કદાચ એવું થાય તો મન મક્કમ કરી રાખવાનું થોડી વાર કે ભાઈ ના ના, આ તો એટલું જ છે, હમણાં પૂરું થઈ જશે. બસ છેલ્લે મહાદેવનું નામ લઈને મેં એ જ કર્યું કે હર હર મહાદેવ, મહાદેવના ગીતો ગાવાનું ચાલુ કર્યું, થોડીક હરમત આવી ગઈ એટલે જે કંઈ પ્રોબ્લેમ થતી હતી ને એ બધું વી ગયું. અને ત્યાં સુધીમાં પાછા રસ્તે સારા આવી ગયા. હવે બદ્રીનાથ અહીંથી ચાર કિલોમીટર બાકી છે. પછી જો આવા જ ડુંગર ચડાવવા જાઉં છું, ટર્ન ઉપર ટર્ન, સીધા ટર્ન લાગે છે. જો તમે, હા, પહોંચી ગયો મંજિલ ઉપર. હવે તો એક ધામ આપણું પૂરું થવાનું છે હવે. અને સામે તમે ઓલું વ્હાઈટ વ્હાઈટ જે દેખાતું છે ને, બધી બાજુ ઉપર ઉપર છે, એ બરફ છે બધો. અહીંયા ફૂલ બરફ તો નથી, પણ આવો જામી ગયેલો બરફ છે એના કણે. રિટર્ન હા ટ્રાફિક જામી ગયું છે, કારણ કે અહીંયા રસ્તો એકદમ હાકડો છે, એક જ વાહન પાર થઈ શકે અહીંથી, બીજા વાહન નીકળે એવી હાલત નથી અહીંયા કણે. આ બધી વાહનો નીકળતા જાય, ટ્રાફિક જામ. આમાં બરફ છે, જો આ ઓલી નદી આવે ને, જામેલી નદી છે, આખી બરફની જામી ગયેલી છે. અમે તમને કદાચ દેખાતું હશે કે નહીં દેખાતું હોય, પણ છે, દેખાતું હોય તો જોઈ લેજો. આખો વાદળમાં ફસાઈ ગયેલો છે. બદ્રીનાથ પહોંચી ગયા છીએ આપણે. આ બદ્રીનાથનું આગમન થઈ ગયું અને અહીંયા ટુરિસ્ટ બધા છે. અને રસ્તા અહીંયા પાણાના બનાવેલા છે જબરદસ્ત. ઓહે, રામ રામ, હર હર મહાદેવ. તો પહોંચી ગયા છે આપણે બદ્રીનાથ. આ પાછળ જુઓ તમે, મંદિર ને બધું આવી ગયા છે. સવારનો ટાઈમ છે, બાર વાગી ગયા છે, ઠંડીનો માલ છે. હવે પેલું યાત્રાધામ આપણું અહીંયા પૂરું થાય અને જે દર્શન કરવાના બાકી છે, અહીંયા સામે ચાય વાળ છે, ચાયની હું ચા પી લેવી એક વખત, પછી નીકળીએ આપણે આ બધું આગળ જવા માટે.
ઠંડી છે તો ચાય પી લઈએ, નાસ્તા પાણી કરી લઈએ અને પછી નીકળશું આપણે દર્શન કરવા. બસ આપણે ગરમા ગરમ મસ્ત ઉકાળો લઈને બનાવીએ છે ગરમ કડક ચાય. જુઓ તમે એ રા ભાઈ અહીંયા આવ્યો પછી ચા પીવાની ઈચ્છા થઈ ગઈ તો આપણે એક ચાય પી લીધી. અને આવો કંઈક માહોલ છે અહીંયા. વાદળ તમે જુઓ યાર, ગજબના છે. એક મિસ્ટેક થઈ ગઈ હતી. તો રામ રામ બધાને. આપણે બદ્રીનાથના દર્શન કરી લીધા છે. હવે જઈએ છે આપણે એક ગામમાં, જે ભારતનું છેલ્લું ગામ કહેવાય છે. તો દર્શન કરી લીધા છે, પાછળ હવે નીકળી જવી છે. બસ આજનો દિવસ ને આજનો એક ધામ આપણું પૂરું થઈ ગયું. આ જુઓ તમે, બદ્રીનાથમાં આ રીતનું વાતાવરણ છે કંઈક.
બહુ મજા આવે છે, જલસા પડી ગયા. આ નદી છે.
દર્શન થઈ ગયા છે કેદારનાથ, સોરી બદ્રીનાથના. અને હવે આપણે નીકળવી છીએ જે આપણે અહીંયા ઇન્ડિયન છેલ્લું ગામ કહેવાય, બરોબર. ત્યાં એક બી જગ્યા છે જોવા જેવી છે, તો ત્યાં પણ જઈ આવશું. તો ડુંગર ચડી ગયા આપણે અહીંથી.